VS ની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના Manchurian, તો ચાલો એની રેસીપી જોઈ લઈએ. આપણે સૌપ્રથમ 500 કોબી લીધી છે અને આપણે ખમણીમાં ખમણી લીધી છે. 150 ગ્રામ ગાજર લીધું છે, એને પણ આપણે ખમણીમાં છીણી લીધું છે. આપણે એમાં એડ કરી દઈએ. આપણે એક કેપ્સિકમ લીધું, એને આપણે ખમણીમાં છીણી લીધું છે. આપણે આમાં મીઠું એડ કરી દઈએ. હવે આપણે આને મિક્સ કરી દઈએ. એટલે આપણે એક વાસણ લઈ લઈશું અને આવી રીતના આપણે પાણી નીચોડી લેવાનું છે. હવે આપણે આમાંથી નીચોડીને પાણી કાઢી લીધું છે, તો આપણે આ પાણી ફેંકવાનું નથી, આપણે એને ઉપયોગમાં લેવાનું છે. આપણે અડધી વાટકી ધાણા લીધા છે, 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લેવાની છે, 2 ચમચી લાલ મરચું લેવાનું છે, આપણે 2 ચમચી રેડ Chilli Sauce લેવાનો છે, 2 ચમચી ગ્રીન Chilli Sauce લેવાનો છે. આપણે 2 થી 3 ચમચી જેટલું લીલું લસણ લેવાનું છે. આપણે આમાં મીઠું એડ કરેલું છે, પણ આપણે આ લોટનું ભાગનું આપણે એડ કરી દઈએ. આપણે અડધી વાટકી રવો એડ કરવાનો છે, પછી જોઈએ એમ નાખશું. આપણે અડધી વાટકી ચોખાનો લોટ એડ કરીએ છીએ. આપણે અડધી વાટકી કોર્નફ્લોર લઈએ છીએ. આપણે આને મિક્સ કરી દઈએ. આપણે 2 થી 3 ચમચી પાછો રવો નાખી દઈએ, કોર્નફ્લોર 2 ચમચી નાખી દઈએ, ચોખાનો લોટ 2 ચમચી.
હવે આપણે રેડી થઈ ગયું છે આપણું બેટર, તો આપણે એની ગોળી વાળી લઈએ. આવી રીતે આપણે બધી ગોળી વાળી લઈએ. ગોળી તૈયાર થઈ ગઈ છે Manchurian ની, તો આપણે તળવા માટે તેલ મૂકી દઈએ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે બધા બોલ્સ તળી લઈએ. હવે આપણા બોલ્સ તળાઈને તૈયાર થઈ ગયા છે, તો આપણે કાઢી લઈએ. હવે આવી જ રીતે આપણે બીજા બોલ્સ પણ તળી લઈએ. આપણા બોલ્સ તળાઈને રેડી થઈ ગયા છે, તો આપણે વઘાર માટે તેલ મૂકી દઈએ. આપણે 2 ચમચા જેટલું તેલ લઈ લઈએ. આપણે એક ડુંગળી ઝીણી સુધારીને લીધી છે, એ આપણે એડ કરી દઈએ. આપણે ઝીણું સમારેલું કેપ્સિકમ નાખી દઈએ 2 ચમચી. આપણે 1 ચમચી લીલું લસણ નાખી દઈએ. આપણે થોડા લીલી ડુંગળીના પાન નાખી દઈએ. આપણે જે કોબીજનું પાણી નિતારેલું હતું એ આપણે આમાં એડ કરવાનું છે. 1 ચમચી કોર્નફ્લોર નાખીએ. આપણે 1 ચમચી રેડ Chilli Sauce નાખીએ. 1 ચમચી ગ્રીન ચીલી આપણે એડ કરીએ. આપણે 2 ચમચી જેવો ટમેટો કેચઅપ એડ કરી દઈએ. આપણે 2 ચમચી Soya Sauce એડ કરી દઈએ. આપણે આ મિક્સ કરેલા સોસને બધું આપણે આમાં એડ કરી દઈએ. થોડું પાણી એડ કરીએ છીએ.
સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ. હવે અમે આપણે આ બોલ્સ એડ કરી દઈએ. આપણે હવે થઈ ગયું છે આપણું Manchurian. તો આપણે થોડી વાર ઠંડુ થવા દઈ અને સર્વ કરી લઈએ. આપણે આને ડુંગળીના પાનથી ગાર્નિશ કરી દઈએ. તો તૈયાર છે આપણું Manchurian. જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી રીતે તમે પણ ઘરે બનાવજો.